વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારતીય જનતા પાર્ટી આયોજિત નમો અમૃત મહા આરોગ્ય શિબિરની મુલાકાત લીધી અને દિવ્યાંગ વ્યક્તિઓના સાધન સહાય કીટનું વિતરણ કર્યું. શિબિરના મુખ્ય હેતુના નાગરિકોને નિઃશુલ્ક આરોગ્ય સેવા પૂરી પાડવાનો હતો. અહીં ટીબી, એનેમિયા, સિકલ સેલ, સ્તન કેન્સર, ગર્ભાશય કેન્સર જેવી તબીબી ચકાસણીઓ અને સારવાર આપવામાં આવી. તેમજ પૌષ્ટિક કીટ, દવાઓ, ચશ્માનું વિતરણ કરાયું. સ્વસ્થ ભારતના સંકલ્પને સાકાર કરવા દિશામાં આ શિબિર એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું. આ અવસરે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.